નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ હાઈવે ઉપર ઇંગ્લિશ દારૂની હેરાફેરી સમયે એસએમસીના દરોડા પાડ્યો રંગમાં ભંગ. એસએમસીની મોટી કાર્યવાહી, સ્થાનિક પોલીસ રહી નિદ્રામાં. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એક વખત ગાંધીનગર એસએમસી ટીમ દ્વારા સપાટો બોલાવાયો છે, જેમાં થાનગઢ હાઈવે ઉપર વાસુકી કાંટા નજીક આજે વહેલી સવારના સમયે ટ્રકમાંથી વિદેશી દારૂનું કટિંગ થતું હોવાની જાણ ગાંધીનગર એસએમસી ટીમને થતા સ્ટાફ દ્વારા તાત્કાલિક બાતમીવાળા સ્થળે જઈને રેડ કરવામાં આવી. આ રેડ દરમિયાન નાસભાગ પણ મચી જવા પામી હતી, જે દરમિયાન કુલ બે શખ્સોને એસએમસી સ્ટાફે ઝડપી ટ્રક અને વિદેશી દારૂ સહિત લાખોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ત્યારે થાનગઢ પંથકમાં નજીક જ ખુલ્લેઆમ ચાલતા વિદેશી દારૂના કટિંગ પર ગાંધીનગર એસએમસીના દરોડામાં હવે સ્થાનિક પોલીસ પણ શંકામાં ઉપજી હતી. જ્યારે હાલ એસએમસી દ્વારા મુદ્દામાલ સહિતની ગણતરી અને ગુનો નોંધાવવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે, જે બાદ હવે એસએમસી ટીમના આ દરોડા બાદ સ્થાનિક પોલીસના ભોગ લેવાશે કે કેમ તે જોવું રહ્યું. Report Ravirajsinh Parmar, news seven India, Dhrangadhra.